પાલનપુર ડીવાય કચેરી ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચૌદ લાખ ઉપરાંતનો મુદ્દામાલ અરજદારોને ડીવાય એસપીની અધ્યક્ષતામાં પરત કરવામાં આવ્યો હતો પાલનપુરના પૂર્વ પોલીસ સ્ટેશન છાપી વડગામ સહિતના પોલીસ સ્ટેશનમાં ત્રીસ જેટલા અરજદારો દ્વારા ચોરી તેમજ ખોવાયેલા મુદ્દામાલ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી જે તમામ મુદ્દામાલને શોધવા પોલીસ દ્વારા વિવિધ ટીમો કામે લાગી હતી જે બાદ આજરોજ પાલમપુર ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચૌદ લાખ પાંત્રીસ હજાર આઠસો સત્યાવીસ રૂપિયાનો મુદ્દામાલ ત્રીસ જેટલા અરજદારોને પરત અપાયો છે આજરોજ રોજ બનાસકાંઠા જિલ્લામાં માન્ય રેન્જ વડાશ્રી ચિરાગ કોરાડિયા સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડાશ્રી અક્ષરજ મકવાણ સાહેબની સૂચના અન્વયે ખાસ કરીને તીરા તુજક અર્પણ કાર્યક્રમ પાલનપુર ડિવિઝન કક્ષાએ રાખવામાં આવ્યો હતો આપને જણાવતા આનંદ થાય છે કે પાલનપુર ડિવિઝનમાં આવેલા પાલનપુર પૂર્વ પાલનપુર પશ્ચિમ પાલનપુર તાલુકા છાપી વડગામ હડાદ દાંતા અને અંબાજી તેમજ મહિલા પોલીસ સ્ટેશન આ તમામ પોલીસ સ્ટેશનનો કુલ મુદ્દામાલ ચૌદ લાખ પાંત્રીસ હજાર આઠસો સત્યાવીસ રૂપિયા જે કુલ મુદ્દામાલ થાય છે તે અલગ અલગ અરજદારો ત્રીસ જેટલા અરજદારોને આ આ પરત આપવામાં આવે છે જેમાં વિશેષ જો હું જણાવું કે આમાં કુલ ચોવીસ જેટલા મોબાઈલ છે મોટર પાંચ જેટલી છે અને તેમજ એક ટ્રેક્ટર છે અને રોકડ રકમ ઓગણ સિત્તેર હજાર જેટલી થાય છે આ સમગ્ર કાર્યક્રમ જે ખાસ એનો હેતુ છે કે લોકોની મહેનતથી કમાઈથી એમને જે આ વસ્તુ એમને પોતે મેળવી હોય ભેગી કરી હોય જે ચોરીમાં કે અન્ય કોઈ બાબતમાં એમને ખોવાઈ ગયેલી હોય આ વસ્તુને પોલીસ દ્વારા સામેથી સંપર્ક કરીને અને આ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અન્વયે તેમને આ વસ્તુઓ પરત આજે સોંપવામાં આવી છે અને આજે ખાસ કરીને જ્યારે એમને હર્ષની લાગણી અમે જોઈએ છીએ ત્યારે અમને ખરેખર લાગે છે કે તીરથ તુજકળ જે કાર્યક્રમ છે એ ખરેખર એના એ સાર્થક થયો છે અને લોકો સુધી અમે મેસેજ પહોંચાડવા માગીએ છીએ આપની પણ કોઈ જો મુદ્દામાં કોઈ વસ્તુ પોલીસ સ્ટેશને હોય અને જો આપ પરત મેળવવા માગતા હોય તો પાલનપુર ડિવિઝન કાં તો પછી અમારા જે અન્ય પોલીસ સ્ટેશન છે અમારા હેઠળ છે એ તમામનો આપ સંપર્ક કરી શકો છો અને આપની જે કિંમતી મુદ્દામાલ છે એ આપ પરત મેળવી શકો છો જે અરજદારો દ્વારા પોતાનો કિંમતી માલ રોકડ રકમ અને વાહનો ગુમ થઈ ગયા હતા તેમને આજે પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ડીવાયએસપી ડૉક્ટર જે જે ગામિતની અધ્યક્ષતામાં ચોવીસ મોબાઈલ પાંચ બાઇક એક ટ્રેક્ટર સહિત ઓગણ સિત્તેર હજારની રોકડ રકમ ત્રીસ જેટલા અરજદારોને પરત આપવામાં આવી હતી ત્યારે પોલીસની પ્રશંસનીય કામગીરીને લઈ અરજદારોને તમામ મુદ્દા માલ પરત મળતા તેમણે પોલીસનો આભાર માન્યો હતો

એ અમારે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ દોતા પોલીસ સ્ટેશનના જે ફરજ બજાવી રહેલા હતા વડગામ પોલીસ સ્ટેશનમાં એમની બદલી દોતામાં થયા હતા મારું ટ્રેક્ટર પરત મેળવેલું છે એ બદલ તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અમને ખૂબ લાભદાયી નીવડ્યો જય માતાજી કેટલા પૈસા ચોવાયા હતા મફત ત્રણેય મહિના થઈ ગયા મફળી વેચવાયા હતા અને હતા પચાસ હજાર રૂપિયા હતા પડી ગયા હતા પોલીસ સ્ટેશનને પછી મેળવ્યા ત્રણેય મહિના થઈ ગયા પૈસા બહિષ્કાર મમ્મી પાછા આપ્યા હતા આપણા પોલીસ પૂર પોલીસ સબ સ્ટેશનથી અહીંયા રહી જતી લવજીભાઈ તનજીભાઈ ચૌધરી નગવાડા પોતાના પરસેવાની કમાણી થકી વરસાવેલા કિંમતી માલ સામાન પોલીસની અથાગ મહેનત બાદ પરત મળતા અરસદારો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા ત્યારે પોલીસ દ્વારા પણ આવા કાર્યક્રમો થકી જનતા વચ્ચે પોતાની એક વિશ્વસનીય કામ કરવાની છાપ પણ ઊભી કરવામાં સફળ નીવડી છે